અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની નિશ્રામાં બ્રહ્મલીન મહંત ગુરુ શ્રી નારાયણદાસજી મહારાજની અમી ચેતના અને વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજના અથાગ પ્રયત્નોથી સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સતત સાનિધ્યમાં નગર નડિયાદને છેલ્લા ઘણા વર્ષોથી શિક્ષણની સેવાઓ પ્રદાન થઈ રહી છે. ત્યારે શ્રી સંતરામ શિશુ વાટિકા એટલે કે બાલ મંદિરના વિદ્યાર્થીઓ સંતરામ મંદિરે એવું નક્કી કર્યું કે શિક્ષણની સેવાઓ તો નડિયાદમાં ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓ બહુ સારી આપે છે, પરંતુ આપણે આરએસએસના શિક્ષણના સેવા પ્રકલ્પ એવા વિદ્યાભારતી સાથે સંલગ્ન થઈ અને શિક્ષણની સેવા પ્રદાન કરીએ. એક એવું તેજસ્વી બાળક આ સંસ્થામાંથી નીકળે જે સમાજને, રાષ્ટ્રને હિતકારી રહે. આજે આપણે નરેન્દ્રભાઈની જે સેવાઓ જોઈ રહ્યા છે ત્યારે મને કહેવાનું મન થાય છે કે નરેન્દ્રભાઈ પણ જ્યારે ખેડા જિલ્લાના પ્રચારક હતા ત્યારે આ સંતરામ મંદિરની તપોભૂમિ ઉપર રહી અને પ્રચાર કરવા અર્થે જતા હતા. સંતરામ વિદ્યાલયમાંથી એવા જ તેજસ્વી બાળકો બહાર આવે એવી મહારાજશ્રીની તીવ્ર ઈચ્છા છે કે જે સમાજને, રાષ્ટ્રને સેવામાં અર્પણ રહે. આજે દત્તાત્રેય જયંતિ અને સાથે ગુરુ શ્રી નારાયણદાસજી મહારાજની જન્મ જયંતિ, આ શુભ અવસરે સંતરામ વિદ્યાલય દ્વારા સંતરામ શિશુ વાટિકાના બાળકો માટે વિદ્યારંભ સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું. દરેક વિદ્યાલયોની અંદર જૂન મહિનાથી શૈક્ષણિક સત્ર શરૂ થતું હોય, પરંતુ સંતરામ મંદિરની આ સંસ્થામાં પ્રથમ છ માસની અંદર, પ્રથમ સત્રની અંદર માત્ર ને માત્ર પ્રાયોગિક અને મૌખિક કાર્ય કરાવવામાં આવે અને હવે આ દ્વિતીય સત્રની અંદર વિદ્યારંભ એટલે કે લખાવાનું શરૂ કરવામાં આવે. આજે વૈદિક રીતે શ્રી સંતરામ સમાધિ સ્થાનેથી વિદ્યાર્થીઓની માતાએ પોતાના માથા ઉપર પોથી મૂકી અને એ પોથી યાત્રા વિદ્યાલય સુધી આવી અને સંતો મહંતોના આશીર્વાદ સાથે આજે વિદ્યારંભનો પ્રારંભ કરવામાં આવ્યો. જય મહારાજ.
જય મહારાજ, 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 જય મહારાજ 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 જય.